જય માં કાંધલીમાં. અત્યારે આપણે થોડાક દિવસે વિડીયો નહોતો બનાવ્યો કે અત્યારે હવે આપણે શરૂઆત કરીએ બે હજાર પચીસની નવી શરૂઆતથી. હાલો મિત્રો, આપણે મેં બે મહિના પહેલાં વાત કરી હતી કે આપણે ધોળા સોનાનું વાવેતર હતું, વિડીયો મેં યુટ્યુબમાં મૂક્યો હતો ને આપણા ધોળા સણા છે, તમને જોવો દેખાણા. આ ધોળા સણા છે, જોજો. શેઠ જો વા એટલે થાંભલો દેખાય છે, નાથી છે આખી લાગત લેવાઈ જશે, વાહ ઉઠી છે ને ખાવું તો નથી થયું. આ પોપટા છે તો એ જ મોટભા ને આપણે ગડાપી વા વાવી હતી, એનો તો લગભગ દોઢક મહિના થયો તો એનું તમને દેખાણા. એ તો ઠીક. આ રીંગણી જોવેલો, જો રીંગણા આવ્યા, કાં એક રીંગણું હતું ઈગું, આમાં રીંગણા આવ્યા, આમાં કાંક છે આર્યું, આ રીંગણું છે. રીંગણા ટમેટા બધું આવ્યું, ધાણા જીરું. આ મિત્રો આ અડધું છે ને આપણે ડુંગળીના રોપ લઈને વાવી દે, પછી રૂપિયા રોપ આવે ને એમાં પસા નંગ આવે ને તને જોવો આ ડુંગળી વાવી હતી, જોવો કે ખતે નો આવ્યા, ધાણા ને છે મુરાન વાવ્યા, બઠું વાવ્યું, પચાસ રૂપિયા રોપ આવે, આપણે આ બઠું કરે દે. જોવો આ ગડાપુ આવી, ગડાપી કમ્પ્લીટ છે જોવો. ને પછી આજે એક આપણે એક આપણા ખેતરમાં એક સણા વાવ્યા બીજા ખેતરમાં, એ તમને દેખાણો. તો એક ઓલા એને પેલા ખેતરમાં વાવ્યા ને એમાં તો અત્યારે પાકે ગા ને આ ખેતરનું તમને દેખાણા. જોવો મિત્રો, આ ખેતરમાં સારા સણા વાવ્યા, ખાણીમાં કઈ ઘટે ન આવ્યા, આમાં એવા વાવ્યા ને ખર વાવ્યું, એ આ અટાણા ખરે છે હશે. જુઓ મિત્રો, જો છે ત્યાંથી છે જ્યાં સુધી સણા છે. જોવો આપણા હવાઈ છે, હવાઈમાં તો હરપ છે, હરપ હતો આજ બે મિનિટ પહેલાં મેં જોયો તો પાછો ગાયબ થયો. આમાં હરપ હોય, બઠું હોય. હા મિત્રો, નારિયેળી છે, જોવો આમાં ત્રોપા આવ્યા, ત્રોપા આવ્યા ને તમે હું કાંઈ રેડ કામે તમે ખાલી પાણી પીવરાવો ને તો નારિયેળી કમ્પ્લીટ થઈ જાય. જો આમાં નારિયેળું નારિયેળું આવ્યા, કંઈ ઘટે નો ને એવા મિત્ર નારિયેળું આવ્યા. જોવો વાય ગડપ હારી છે, આ નારિયેળી હારી છે. આ પીપળો જો ને કાંઈ વડલો જોવો આપણો. કે અમારે બહુ નથી કે હું મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને ફોલો કરજો ઇન્સ્ટાગ્રામમાં મિક્સર રીતે જાડેજા.